કચ્છી સાહિત્યકાર ગૌતમ જોષીની કલમે લખાયેલ પુસ્તક સતા પતાશાનું વિમોચન સમારોહ યોજાયો.
જાયન્ટ ભુજ તરફથી આજે કચ્છી સાહિત્યકાર ગૌતમ જોશી એટલે કે હું, મારી પુસ્તિકા છે એનું નામ છે સાતા પતાસા, એનું વિમોચનનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે. અને આ કાર્યક્રમના પ્રોજેક્ટ ડાયરેક્ટર તરીકે મધુભાઈભાઈ આચાર્ય છે અને ખાસ અતિથિ તરીકે જોરુભાઈ રાઠોડ છે અને સમગ્ર સાહિત્યને અર્પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આ કાર્યક્રમનું જે આપણે જે બુકનું જે વિમોચન છે એનામાં વિશેષ જે તમારી જે અમુક જીવન જીવંતની કહાનીઓ હશે, કઈ રીતનું હશે ને કેટલો સમય લાગે છે?
સાટા પતાસા તમારી ને મારી વાર્તા છે. ટૂંકી વાર્તાઓ એમાં સંગ્રહવામાં આવી છે. સમાજની અંદર વાર્તાઓ આપણે આજુબાજુ રાસુડા રમે છે, એમાંથી તમને શોધવાની છે વાર્તા. દરરોજ એક વાર્તા તમને મળે, કારણ કે તમે તમારી નજર સાથે, તમારી આત્મા સાથે જો જોતા હો તો તો આ વાર્તાઓ કચ્છ મિત્રની પરાગપૂર્તિની અંદર પાંજી આખાણી કરીને આવે છે અને દર બુધવારે એમાંથી જે વાર્તાઓ આવી એમાંથી વીણી વીણીને આ સાટા પતાસાનો સંગ્રહ કરવામાં આવ્યું છે. એમાં પાંત્રીસ મારી ટૂંકી વાર્તાઓ છે.
હા, આનામાં લોકોને અને યુવાનો જે હમણાંની યંગ પેઢીઓ છે એને એક પ્રેરણારૂપ શું મળશે?
એક તો કચ્છી ભાષાનું સંવર્ધન અને બીજું કે દરેક વાર્તાની અંદર કોઈ સંદેશ હોવો જોઈએ અને કોઈ પણ સંદેશ વિનાની કોઈ વાર્તા કહેવાતી જ નથી. તો કચ્છી ભાષાના સંવર્ધન માટે અમે સાથે મળીને બધા કામ કરી રહ્યા છીએ. જોરુભા બાપુ, મધુકાંતભાઈ, ઝવેરીલાલભાઈ અને જાયન્ટ ગ્રુપ પણ કચ્છી ભાષાને પ્રોત્સાહિત કરી રહ્યું છે.